જી.
હું ગોસ્વામી સંગીતાબેન, મજદૂર સંઘ જિલ્લા મંત્રી. આજે અઢીસો પોણા ત્રણસો આશાબેનો અહીંયા જેએમસી પટાંગણમાં ભેગા થયા છે. જે સરકારે આડેધડ કામગીરી આપી દીધી છે કે ઓનલાઈન કામ કરો, ઓનલાઈન કામ આશાબેનોનું કામ ફિલ્ડ વર્ક છે. જ્યારે સરકાર ઓનલાઈન કામગીરી કરવાનું કહે છે તો આશાબેનો પાસે mobile ફોન નથી. તો આશાને સરકારને ઉગ્ર વિરોધ અમે રજૂઆત કરી છે કે જે તમે કામ આપો છો એની હારે અમને mobile ફોન આપો તો અમે અમારું કામ કરી શકશું. બીજું કે જે ઓનલાઈન કામગીરી છે એની વ્યવસ્થિત ટ્રેનિંગ આપો. અમને ધમકી આપવામાં આવી છે કે જો આ મહિને તમે કામગીરી ઓનલાઈન કામગીરી નહીં કરો તો તમારો પગાર નહીં થાય. તો અમારે અમારો પગાર તો અમે અમારા પાસે બીજો કોઈ ઓપ્શન નથી, એટલે અમે સરકારનો સખત વિરોધ કરીએ છીએ. જ્યારે તમે અમને કામ સોંપો છો તો mobile આપો. જામનગરમાં બે પક્ષ રીતે આશાબેનો કામ કરે છે, નોન સ્લમ અને સ્લમ. સ્લમના આશાબેનોને પચાસ ટકા વધારો મળે છે, જ્યારે નોન સ્લમની આશાબેનોને પચાસ ટકા વધારો નથી મળતો. જ્યારે એનો જીઆર તૈયાર થયેલો છે તો પણ પચાસ ટકા વધારાથી વંચિત છે. તો જામનગરની તમામ નોન સ્લમ બહેનો આજે એનો પોતાનો ઉગ્ર વિરોધ રજૂઆત કરવા માટે અહીંયા ભેગા થયા છે. એટલે અમે અમારા જે એમઓએચ છે એમને રજૂઆત કરી છે, તો અમને સંતોષ છે કે અમારા ડોક્ટર ગોરી સર છે એ અમને આ અમારા જે નોન સ્લમ બહેનોને પચાસ ટકા વધારો નથી મળતા એ અમને મળે અને અમને જે ઇન્સેન્ટિવ પત્રકમાં જેટલી ઝેરોક્ષ જોડવાનું કહે છે એ કામમાં પણ થોડું અમને રાહત આપે એવી રજૂઆત અમે ડોક્ટર ગોરી સરને કરી છે.